ધ્રાંગધ્રા ખાતે હરપાળ દેવ દાદાનો સમત Jhalawad ક્ષત્રિય સમાજ દ્વારા નવસો ને ઓગણસાઠમો જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી.
જય Jhalawad, જય પરદાદા, જય શક્તિમાં. હું ડૉક્ટર રુદ્રસિંહ જનકસિંહ ઝાલા, પ્રમુખ શ્રી Jhalawad ક્ષત્રિય સમાજ. આજે ધ્રાંગધ્રા ખાતે નવસો ને ઓગણસાઠમો હરપાલ દાદાનો જન્મોત્સવ છે. આ જન્મોત્સવ નિમિત્તે આજે અમારા ધ્રાંગધ્રાના મહારાજા સાહેબ સિદ્ધરાજસિંહજી તથા મહારાણી સાહેબા આજે આરતી માટે પણ પધાર્યા હતા અને અહીંયા કણે ખૂબ જ બહોળી સંખ્યામાં ઝાલાવાડમાંથી દૂર દૂરથી બધાય Jhalawad અને Jhalawad વાસીઓ પધાર્યા હતા. ખૂબ સરસ રીતે બધાએ જન્મદિવસ સાથે આરતીનો પ્રસાદી લીધી બધાએ અને બધાએ ખૂબ ખૂબ શુભેચ્છા મેળવી છે. માત્ર ને માત્ર સંદેશો Jhalawad ક્ષત્રિય સમાજ તરફથી કે જે ક્ષત્રિય સમાજ છે એ દરેક સમાજને સાથે રહેતો સમાજ છે અને અમારા હરપાલ દાદાને શક્તિમાં જ્યારે ત્રેવીસો ગામના તોરણ બાંધ્યા હતા ત્યારે એમને માત્ર ને માત્ર દરેક સમાજને હિતમાં રાખીને બાંધ્યા હતા અને આજે એ Jhalawad વસેલું છે. એ ઝાલાવાડમાં રહેતા દરેક ઝાલાવાડીઓ સુખી થાય, સંપન્ન થાય એને ધ્યાનમાં રાખીને આ દર વર્ષે એમનો જન્મદિવસ પણ ઉજવવામાં આવે છે. ફરી એકવાર બધાએ આખા ઝાલાવાડમાંથી પધાર્યા એ એ બદલ Jhalawad ક્ષત્રિય સમાજ વતી બધાનો હું આભાર માનું છું. જય Jhalawad.
જય માતાજી. સર્વે Jhalawad ભાઈઓને જય માતાજી. આજ રોજ હરપાલ દાદાનો નવસો ઓગણસાઠમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. દર વર્ષે Jhalawad ક્ષત્રિય સમાજ તરફથી આ ઉજવણી કરવામાં આવે છે અને હળવદ ધ્રાંગધ્રા રાજપૂત સમાજ એનો યજમાન છે. હું હળવદ ધ્રાંગધ્રા રાજપૂત સમાજના પ્રમુખ તરીકે આવેલ સૌ ભાઈઓનો આભાર માનું છું અને આવી જ રીતે ઉત્તરોત્તર દર વર્ષે વધુમાં વધુ સંખ્યામાં દરેક ગામમાંથી ભાઈઓ અહીંયા આવે અને આ જન્મોત્સવ ઉજવે એવી હું આશા રાખું છું. જય માતાજી.